ખરાબ રોડ રસ્તા, ચોકઅપ ગટરલાઇન અને ઠેર ઠેર કચરાના ઢગ સહિતના મુદ્દે આવેદનપત્ર. જૂના ભરૂચમાં સ્પર્શતા મુદ્દાઓ ખરાબ રોડ, રસ્તા, ચોકઅપ ગટર લાઇન સહિતના મુદ્દે ઓલ ઇન્ડિયન કોંગ્રેસ સંગઠનના બેનર હેઠળ જિલ્લા કલેકટરને સંબોધતું આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. કાશી પછીનું સૌથી પ્રાચીન શહેર ભરૂચ કહેવાયું છે. આજના સમયમાં ભરૂચના બે વિભાગ પડી ગયા હોય તેમ લાગી રહ્યું છે, એક તરફ નવું ભરૂચ ને બીજી તરફ જૂનું ભરૂચ. ડોટ ડોટ આજરોજ જૂના ભરૂચને સ્પર્શતા મુદ્દાઓને લઈ ઓલ ઇન્ડિયન કોંગ્રેસ સંગઠનના બેનર હેઠળ ગુજરાત યુવા સંગઠનના પ્રમુખ જીશાન પથ્થરવાળાની આગેવાની માંગ જિલ્લા કલેકટરને સંબોધતું આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર જૂના ભરૂચ શહેરના વિસ્તારોમાં સ્વચ્છતાને લઈ ફોગિંગ, ચોમાસાની ઋતુમાં ઘણી મચ્છર અને ઘરમાખીઓના ઉપદ્રવ સહન કારણે વિવિધ રોગો ફેલાવો, ખરાબ રોડ રસ્તા, ઠેર ઠેર કચરાના ઢગલાઓ, જૂના ભરૂચમાં ગટર લાઇનના બ્લોકેજ સહિતના મુદ્દે જિલ્લા કલેકટર ધ્યાન આપે અને વહેલી તકે નિવારણ કરવા રજૂઆત કરવામાં આવી છે.
આજે રોજ ભરૂચમાં અમે લોકોએ વિચાર કર્યો કે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીએ, કેમ કે કેટલા ઘણા બધા વર્ષોથી જ્યારે ભરૂચનો ઇતિહાસ કહેવામાં આવે છે કે સત્તાવીસો વર્ષ જૂનો શહેર છે ભરૂચ, તે છતાં બી આ શહેરની અંદર જે જૂનો વિસ્તાર છે, બાયપાસ બ્રિજ નીચેથી લઈને ઢાલ સુધીનો વિસ્તાર જે છે, ત્યાં ગાડી કોઈ જાતનો અમે આટલા વર્ષોમાં વિકાસ જોયો નથી. એટલે રોડ બને છે પણ વરસાદ પડે છે ત્યારે તમે જુઓ કે કેટલા ઘણા બધા પોટહોલ્સ જે આપણે કહીએ છીએ તે થઈ જાય છે સડક પર. ને જે ડ્રેનેજનો સિસ્ટમ છે ભરૂચનો, અત્યારે જે જેમ વરસાદ થાય છે, અત્યારે તમને ખબર છે કે બે વીક પહેલાં વરસાદ થઈને જેના જેના કારણે જે લા નગરની લાપરવાહીના કારણે એક શખ્સને એને જીવ બી ગમાયો છે એની અંદર. એ દુઃખદ ઘટના હતી, પર એવું આગળ ના થાય એના કારણે આજે અમે આ રિક્વેસ્ટ આપી છે કલેક્ટરશ્રીને કે કોઈ એક્શન લે આની ઉપર, કારણ કે વર્ષોથી આનો કોઈ સોલ્યુશન આવતો જ નથી. અને જે કદાચ એની અંદર કોઈ કાઉન્સિલર કે કોઈ એની અંદર કદાચ કોઈ એ છે કે જે લોકોના કારણે આવું બધું થાય છે, તો એમની ઉપર બી એક્શન લેવામાં આવે એવી અમારી માંગ છે.